કેમ છો બધાય મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આપણે દર અઠવાડિયે એક વિડીયો મહાભારતનો અપલોડ કરીએ છીએ. 50 વિડીયો અપલોડ થઈ ગયા અને હવે આપણે શરૂ કરીએ છીએ 51મો વિડીયો. તો જો 50મા વિડીયાની જે વાત અધૂરી છે આપણે અટાણે શરૂ કરીએ. તો તમને બધાને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. અને આપણે હવે આ એક સાડી યુનિફોર્મ બનાવી લીધો, મહાભારતનો વિડીયો આ એક સાડીમાં જ બનશે. એટલે આપણો આ એક યુનિફોર્મ છે. તો તમને આ યુનિફોર્મ કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂર મને જણાવજો. 50 વિડીયાની અધૂરી વાત 51માં વિડીયામાં સાંભળીએ અને 53મું કડવું છે, શરૂ થાય છે. હાલો સાંભળીએ મહાભારત. બોલ્યા વૈશામાં પાયે વસન, સુણ જનમેજય અર્જન, રહી કર્ણની ધજા આખી, દુષ્ટ જને ઉતારી નાખી, કરે પોતે પોતાનું રે રાજ્ય, એવામાં શું નીપજ્યું કાજ. જેવો હોય નર તેવી નારી, ભાનુમતી એ વાત વિસારી. જેવો નર હોય ને એવી નારી હોય. એ મુંજ સ્વામી જે દુર્યોધન, એનું નથી રહેતું સ્થિર મન. આનું મન સ્થિર નથી રહેતું, આવું વિચાર્યું ભાનુમતીએ. દેત બ્રાહ્મણને એની કાય, હું હતી તો એ ન સેતરાય, વળી કોઈ દિના મન ભમી જાય, માટે વશ કરી લેવરાયો. આનું મન કઈ ભમી જાય નક્કી નહીં, આને હું વશ કરી લઉં. ભાનુમતી આવું છે. સે કુંતા સુત સહદેવ જે જાણે જાદુની વિદ્યા રે તે, માટે એમની પાસે હું જાવું, ધૂપેલ મંતરાવીને લાવું, ગાલું મારા સ્વામીને રે શીશ, મને વશ રહે હર નિશ. એ ક્યાં જવાનું છે ખબર? સહદેવ પાસે. જે આ અર્જુનજીનો ભાઈ છે સહદેવ, કુંતાનો દીકરો, અને એ દુશ્મન માને છે દુર્યોધન, એની પાસે ભાનુમતીને મોહની કરાવવા જાવી કે મને ભાળે અને મને પૂછ્યા વગર કાંઈ ન કરે, મારે વશ કરી આવું. આવું નક્કી કર્યું ભાનુમતીએ, દુર્યોધનની ઘરવાળીએ. એમ જાણી લીધું ધૂપેલ કરવા વશીકરણ ખેલ, વશીકરણ કરવા ગઈ. જય દીધું સદેવને હાથ, વશ કરી આપો મુજનાથ. તવ સદેવે માપ જ માપ્યું, એને ધૂપેલ મંતરી આપ્યું. કયું ભોજાઈ છે એક આંટો, જોજો ભૂમિ એ ન પડે સાટો. કીધું ભાભીને, કીધું ભાભીનું મનમાં વિચારી લીધું ભાભીને એક જ આંટો છે. પછી એણે કીધું કે જોજો એ કે ભૂમિ તમારો સાટો ન પડે, ધ્યાન રાખજો એમ કીધું.
સાટો. ભૂમિ પડે ભૂંડું થઈ જાશે, વશ કરતા કવશ થાશે. કહે રાણી નહીં પાડું ભમ, મને ચિંતા એ રોમે રે રોમ. એમ કહીને ચાલી છે ત્યાંય ગયા પોતાના મહેલમાં. આવી મહેલમાં માળે રે સડી, તવ આખો પ્યાલો ગયો પડી.
માળે સડવા ગઈ ને તો આખો પ્યાલો હેઠો પડી ગયો.
પડી ઢળ્યું ધૂપેલ ત્યાં તત્કાળ, તે તો ઉતર્યું છે પાતાળ. સહદેવજીનું વસન ન જાય, તેણે તો વિપરીત જ થાય.
સહદેવનું વસન ન જાય, થી વિપરીત જ થાય. હેઠે પડવાની ના પાડી હતી, પડી ગયું ને એ તો સીધું પતાળમાં વહી ગયું.
એક અત્રિક નાગ છે નામ, તેને શીશ અડ્યું થયો કામ. મંત્રથી કામ દેવતા જાગ્યો, ભાનુમતી ઉપર મોહ લાગ્યો.
કોને? નાગ દેવતાને. નાગ દેવતાને ભાનુમતીએ એના વશમાં રહે, એને જ ભાળે એવું કરાવ્યું હતું ને વશીકરણ. તો તેલ પડ્યું નાગ ઉપર, તો નાગને મોહ ભાનુમતી ઉપર થયો.
એવે રજની થઈ ગયો દન, કરે દુર્યોધન જ્યાં શયન. તેની પાસે ભાનુમતી નારી, હસે રમે બેવું સુખકારી. એવે પાતાળ નો નાગ બળ્યો, દુષ્ટના મહેલ મારે નીકળ્યો. છત્રપતિને બંધન કીધો, ઊંધે શીશ ઊંધો ટાંગી દીધો.
નાગે આવી છત્રપતિ એટલે દુર્યોધનને ઊંધે માથે, માથું હેઠ ને પગ ઊંધા ટીંગાડી દીધો.
દુષ્ટને ટાંગી દીધો. એ તો વશીકરણનો રોગ, રેમો રાણી સાથે રંગ ભોગ. વાણું વાતે થયો રે વિદાય, તવ છોડી રાણીએ રાય.
હવાર છું નાગ વયો ગયો, પછી રાણીએ રાજાને છોડ્યો.
કહે દુર્યોધન સુણ નારી, કે મયામાં થયું દુઃખ ભારી. ભાનુમતી કહે હું રૂપાળી, મને મોહી જાય વનમાળી. દીઠી હશે મને કોઈ વાર, તેથી આવી ચડ્યો છે ગમાર. લીધું દુર્યોધને વિચારી, નથી ત્રિલોકમાં આવી નારી.
એણે એની ઘરવાળીના તોય વખાણ કર્યા કે મારી ઘરવાળી જેવી ત્રણ લોકમાં નથી.
એમ મૂર્ખ જન મન માને, શું ચરિત્ર નારીનું જાણે?
એ હું બાઈનું ચરિત્ર જાણે?
બીજે દિન ગયા બીજે મેલ, ત્યાં થયું તેનું તે ફેર.
એવું જ બીજે દી થયું.
ત્રીજે દિન તામ્ર ધરતી કીધી, તો એ ત્યાં આવ્યો ભૂમિ વિંધી.
ત્રીજે દી એ ભૂમિ વીંધીને આવ્યો. 3 દી ત્રણ રૂમ ફીર્યો તોય આવ્યો.
ઊંધો ટંગાય રહે રોજ રાત, એની ગળવા માંડી છે જાત. રોજ ઊંધે માથે ટીંગાઈ રહી, એની શરીર માંડ્યું ગળવા દુર્યોધનનું. જાત. કથા માત્ર જાણો દ્રષ્ટાંત, તેના સર્વ લેવા સિદ્ધાંત. જેને નારી ભાનુમતી જેવી, તેની દુર્દશા થાય એવી. બધાએ આનો સિદ્ધાંત પકડવાનો કે જેની ઘરવાળી ભાનુમતી જેવી હોય એની દુર્દશા આવી થાય એના ઘરવાળાની. તેવી નારીને વિશ્વાસે જેહ રહે તો દુઃખ પામે રે તે. દુષ્ટ દુઃખી થયા ખટમાસ, નિસરે તો તે ઉદાસ. એની સોસાય સાલી છે જાત, જાણ્યું આ કોને કહું વાત. દુઃખ હરે એવો મિત્ર કર્ણ, ટેક મૂકી થાવું એને શરણ. હવે ઝઘડો તો કર્યો તો પણ ટેક મૂકીને હવે એને શરણે જાઉં, મારે નમવું તો પડશે કર્ણ પાસે. કર્ણ એક જ મારું દુઃખ ટાળે એવો છે, આવું મનમાં વિચાર્યું એને એક કોણે? દુર્યોધને વિચાર્યું. એને એકલાને કહેવાય, બીજે કહેવાથી ઇજ્જત જાય, એમ જાણી ચાલ્યો ગયો એ એક દન ગયો કર્ણ પૂરી રાજન. નગરમાં ભુજ જોડીને બેઠો, ગયો સભામાં કર્ણ બેઠો. ઊઠો કર્ણે જોડ્યા હાથ, સાંપ્યો પોતાના હૃદય સાથ. પેલી પૂછી કુશળ ક્ષેમ, ઓરે ભાઈ, સુકાયો તું કેમ? એમ પૂછ્યું, તું હુકાઈ કેમ ગયો? કરણ રાજાએ એમ પૂછ્યું. દુર્યોધન જેવા તો હરામી કોઈ હોય જ નહીં કે લાવ અર્જુનનું મોત. આણે પૂછ્યું કે તારું તું શરીર કેમ હુકાઈ ગયું? ઓલાએ તો કીધું કે તને હું છું કેમ છું, ભણવા ગયો તો પરશુરામ પાસે, એ કાંઈ ખબર પૂછતો નથી, સીધો લઈ કે લાવ અર્જુનનું મોત. એટલે કરણ રાજાએ આને કહેવાય સંસ્કારી અને વ્યવહારિક અને નીતિ નિયમોની ખબર પડતી કહેવાય, વ્યવહારમાં ફર્સ્ટ નંબર કહેવાય આને. કેમ બોલ્યા દુર્યોધન એમ સુકાયું કેમ? બોલ્યો દુર્યોધન એમ મુખ, તુજ વિના મારે દિલ દુઃખ. ટાઢી મીઠી કોને કરું વાત, મમ ઘેર સાલો મુજ ભ્રાત. ઓય રાજ્ય તણી ઈચ્છાય, કરજે હસ્તિનાપુરની માય. બોલ્યો કર્ણ રાય વસન, થયો મોટો ખાઈ તુજ અન્ન. તારું અન્ન ખાઈને તો હું મોટો થયો છું, કરણ રાજા કે. અન્ન નથી લૂણ હરામી, હું તો મારું રાજ્ય ભોગવજે તું તો. હું કઈ લૂણ હરામી નથી, આ મારું રાજ્ય સૂર્યનું આ કરણ નગરી છે ને એ તું વાપરજે, એનું રાજ્ય તું કરજે.
તું તો કાઢી મૂક્યો ત્યારે જુદો રહ્યો, આવ્યો તેડવા તો તૈયાર થયો. એમ કહી લખી દીધું રાજ, ચાલ આવું છું આજ ને આજ. લીધી માતાને લીધી છે નારી, ચાલ્યો કર્ણ વણવિકારી. દીન મણીને દીધો છે મણી, ગયો હસ્તિનાપુર જ ભણી.
સૂર્યને મણી આપી દીધો પાછો.
જય રહ્યો જૂનું જ્યાં ધામ, સુખ માની કર્યો રે વિશ્રામ. એવે એકાંતમાં એક દન, છત્રપતિએ ભર્યા લોસન. જોય પડ્યો કર્ણને વહેમ, ભાઈ તું તો રડે છે રે કેમ? તવ બોલ્યો છત્રપતિ, કહેતા જીભ ઉપડતી નથી.
છત્રપતિ કે મને કહેતા જીભ નથી ઉપડતી.
બોલ્યો કર્ણ કહે દુઃખ તારું મુજથી બને નો હું નિવારું.
મારથી બને તો હું નિવારું, ઈ કે મને કે. કરણ રાજા કહે છે દુર્યોધનને.
સાંભળી દુષ્ટ પાય જ પડે, મને નિત્ય નાગ જ નડે છે. હું ને રાણી કરું આરામ, નાગ નિત્ય આવે છે તે ઠામ. અમારા સુખને તે અટકાવે, મને ઊંચે ઊંધો લટકાવે. ખટ માસથી દેશે એમ દુઃખ, પોતે રાણી સાથે લેશે સુખ. એવી વાત કોને નવ થાય, કરીએ તો ઈજ્જત જાય.
કોણ કે? કરણ રાજાને દુર્યોધન કહે છે કે બીજાને કહીએ ને તો ઇજ્જત જાય, આ વાત કોઈને કહેવાય નહીં.
સુણી કર્ણે કર્યો વિચાર, કાંઈ કપટ કીધેલું નાર.
કરણ રાજાએ વિચારી લીધું કાંઈ ઘરવાળીએ કપટ કર્યું છે.
તે વિના નાગને મોહ શાનો, સમજી મન મારયો સાનો. કયો કર્ણે કરીશું રે પેર, આજ આવીશ તારે રે ઘેર. રહેવાનો સાનો હું સંતાયો, આવશે તવ લઈશ સાહી. એમ કઈ સાનો રાખ્યો રાય. એવે દિવસ વીતી રે જાય, પછી રજની કર્ણ ધાયો, દુષ્ટના મેલ મારે સંધાયો. એવે પાતાળથી નાગ આવ્યો, દુષ્ટ કર્ણને બોલાવ્યો. ધાયો કર્ણ ધરીને રીસ, લાત મારીને તે નાગને શીશ.
એક ધોલ નાગના માથામાં મારી દીધી કરણ રાજાએ, કર્ણને બોલાવ્યો એટલે.
હતું નાગને વરદાન એવું, કોઈનો માર ન વાગે તેવું, વાગે તો ન લાગે લગાર, લાગે સૂર્યના સૂતનો સાર.
સૂર્યનો દીકરો હોય ને એનો જ માર લાગે, આવું વરદાન હતું નાગને.
સાર લાત વાગી જે લાગી જ્યારે, જાણ્યું સૂર્યનો નંદન ત્યારે. તવ અત્રિક લાગી અપાય, કરો ક્ષમા ઓ કરણ રાય. તમને ઓળખ્યા પાવન, તમો કર્ણ રવિના સોતન.
બોલ્યા કર્ણ આવ્યો પર ઘેર, તેથી તુજને હું મારું ઠેર. બોલ્યો અત્રિક મૂકો મા બાપ, એનું નામ, નાગનું નામ અત્રિક હતું. મૂકો મા બાપ હવે આવું તો વિશ્વનું પાપ, આખા વિશ્વનું પાપ મને હવે આવું તો, નાગે એવું કીધું. બોલ્યા વસન સત્ય જ સ્થાપું, મૂકો મનવેગી ઘોડો રે આપું. મને મૂકો તો મનવેગી ઘોડો આપું, કરણને કહે. ઘોડે બેસી કરો રે ઈસાય, કરો કલ્પના ત્યાં તો લઈ જાય જવાય. જ્યાં જવું હોય ત્યાં જવાય, તમે કલ્પના કરો ત્યાં. તવ કરણે ઘોડો રે લીધો, ત્રિક નાગને મૂકી રે દીધો. દુઃખ ગયું પાપીનું જ્યારે, રહ્યા નિવૃત્તિથી ત્યારે. એવે દિવસ વીતિયા ચાર, મળ્યા એકાંતમાં એક વાર. દુર્યોધન દુશાસન શકુનીને કર્ણ રાજન. બોલ્યા દુર્યોધન મુખ એમ, કહો ભાઈઓ કરશું કેમ? રહ્યા પાંડવ સુખે પાંચ, એ મને ન આવી કઈ આસ. લેશે કોક દિન એ રાજ, માટે શોધો કાંઈક ઈલાજ. હવે પાંડવોનું નિકંદન કાઢવાનો ઈલાજ ગોતે છે આ ચારેય સંડાળ છોકરી, દુશાસન, કરણ, શકુની, દુર્યોધન. પાંચમાંથી જો એક બે ઘટે, થોડી ચિંતા તવ જ મટે. પાંચમાંથી એકાદો ઓછો થાય ને કે તો આપણને થોડીક ચિંતા ઓછી થાય, આવું વિચારે છે. પણ એને ખબર છે કે પાંચમાંથી એક ઓછો થાય ને તો ભગવાનને વહી જવું પડે, એટલે ભગવાન ઓછો થવા ન દે. પાંચ તો ઠેઠ સુધી રહેવાના.
એવે બોલિયા શકુની એમ, પેલા નાશ પમાડીએ ભીમ.
પેલો નાશ ભીમનો કરીએ કે આપણે, શકુની કહે છે.
જુઓ આવ્યો જેઠ જ માસ, એ મને એકાદશી ઉપવાસ. આવી નિર્જળા એકાદશી કરે, વ્રત પાંડવ હસીને કરે. જમે દશમીને દિન એક વાર, એકાદશી એ કરે ફરાળ. તે તો ભીમસેનને નવ ગમે, દ્વાદશીએ એક વાર જમે. શેક મધ્યા કરે ભોજન, ભીમ ભૂખાળવો માગે અન્ન. નવ ખવડાવે એની રે માયા, ધૃતરાષ્ટ્રને ત્યાં જમી જાય.
ધૃતરાષ્ટ્રને ત્યાં જમવા જાય કે એની માં ન ખવડાવે ને તો ભીમ ભૂખાળવો છે એ કે બધાએ વિચાર્યું. હવે એને ઝેર દે જમવામાં.
બારસે ને બારસે જમે, પેદો પડ્યો ને તે નિત્ય દમે. માટે આ દ્વાદશી ને રે દન કરે તુજ તદ્ઘેરે ભોજન. આપણે વિષના લાડુ કરીએ.
વિષના એટલે ઝેર નાખીને લાડવા બનાવીએ આપણે આખલે, એમ નક્કી કર્યું આ શારેએ.
ધૃતરાષ્ટ્રના ધામના ભરીએ, તેનું ભોજન ભીમસેન કરશે. વિષ વ્યાપશે ને તે મરશે. બોલ્યો દુર્યોધન મુખ ખૂંખારી, મામા તુજ બુદ્ધિની બલિહારી.
એમાંય બલિહારી કહેજો, હરામખોરી શીખવાડે ને તોય.
હરી પાંચમાંથી એક ઓછો થશે એમ સર્વને ઓછા કરાશે. વલણ એમ કરતા ઓછા થશે. કુંતી કેરા તાન વ્યાસ વલ્લભ મુખોસ રે. હરીખ્યા પાપી જન, પાપી જન હરીખા. 51મો વિડીયો હવે આપણે પૂરો કર્યો. આટલું કહી આજનો વિડીયો પૂરો કરીએ છીએ. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો જો આ વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાંય આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો આવજો બધાય.